દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જો આપણે પગર ભેંસ વિયાણી છે, અહીંયા ઊભી છે, એનું પાડું બેઠું છે અહીંયા. જુઓ, આપણે તો ત્રણ પાડા ભેગા થયા છે. જુઓ, આ છે આપણે ભગરનો પાડો, અહીંયા ઊભી છે. પગર સૂકો પૂળો ખાય છે ને બીજી ભેંસો ગઈ છે પાણીમાં. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણી ભેંસ પાણીમાંથી ઉઠી છે, જુઓ જઈ રહી છે વાડે. વાડે કરી નાખી છે આપણે નીણ. તો ચલો હવે વાડામાં ભેંસો પૂરી દઈએ. મિત્રો, તો જો આપણે બે ભેંસો ઉલેકન બાંધેલ છે, એક વિયાણી છે ને એક વીઆઈએમ છે ને આ ભેંસો જશે ઉલાવાડામાં. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જો આપણી ભેંસો વાડામાં આવી ગઈ છે. એક આગળ લીલી સારનો ઢગલો છે, એક અહીંયા છે. જુઓ, ભેંસો લીલી ચાર ખાશે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. મિત્રો, તો જુઓ હવે આપણી ભેંસો આવી ગઈ છે વાડે નીણ ખાવા માટે. જુઓ, ગમણમાં નીણ કરેલ છે, બધી ભેંસો બંધાઈ ગઈ છે. અહીંયા આપણી રાય ભેંસ છૂટી છે. હમણાં બધા પાડી પણ આપણી છૂટી છે, કેમ કે રાય બચ્ચું દેવાવાળી ભેંસ છે. એટલે જુઓ, વાડામાં છૂટી ફરે છે. આ છે આપણી રાય. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. એટલું તો જુઓ, આપણે ઓલી વિયાણેલી ભેંસને બહાર બાંધી દીધી છે, આ ભેંસને લાવી દીધી છે અહીંયા. જુઓ, ઓલી બાજુ બાદલ છે આપણી ગાય. બીજી ભેંસો ગમણે ચાર ખાઈ રહી છે. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. જો બીજો દિવસ ઉગી ગયો છે, આપણે ભેંસ લઈને આવી ગયા છીએ ખેતર. આપણી ભેંસ જુઓ ચારી રહી છે. આપણી ભેંસ વિયાણી હતી આપણે મિત્રો વેક્યુમ મારી છે ને આ રાય હતી આપણી વિયાણી નથી. જુઓ, રાય પણ હવે વિયાએમ છે. બધી ભેંસો ચરી રહી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. તો જો આપણી રાય ભેંસ ઊભી છે, હજી વિયાણી નથી. બીજી ભેંસ પાણીમાં ગઈ છે સાર ખાઈને. જુઓ. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો.